રાજ્યના વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ પ્રોત્સાહન આપવાના હેતુસર Student Startup Innovation Policy two point ઓને અમલમાં મૂકવામાં આવી છે. Student Startup Innovation Policy startup ક્ષેત્ર સાથે જોડાયેલા શબ્દો, પોલિસીથી મળતા લાભ અને તે લાભ વિશે સમજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સાથે જોડાયેલી તમામ માહિતીથી વિદ્યાર્થીઓ માહિતગાર થઈ શકે તે હેતુથી સ્કૂલ પ્રોજેક્ટ મેનેજમેન્ટ યુનિટ દ્વારા the startup guide launch કરવામાં આવશે. ગાંધીનગર ખાતેથી રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ નિમિત્તે શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે the startup ગાઈડનું કવર પેજ લોન્ચ કર્યું હતું.
સોળ જાન્યુઆરી જેને નેશનલ સ્ટાર્ટઅપ ડે તરીકે ઉજવવામાં આવે છે, તે નિમિત્તે તમામ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ, કો ફાઉન્ડર્સ તેમજ ઇનોવેશન સાથે સંકળાયેલા તમામ યુવાનોને નેશનલ સ્ટાર્ટઅપ ડે નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું. વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સ્ટાર્ટઅપનું યોગદાન સતત વધી રહ્યું છે, ત્યારે ગુજરાતના યુવાનોના સ્ટાર્ટઅપના પ્રોત્સાહન માટે અમલી થયેલ S S I P Student Startup and Innovation Policy બે હજાર સત્તરથી કાર્યરત છે. આજે મને ખુશી થાય છે કે એસએસઆઈપી પોલિસી અંતર્ગત School P M U School Project Management Unit થકી ધોરણ છથી બારના વિદ્યાર્થીઓમાં સ્ટાર્ટઅપ પ્રત્યે જાગૃતતા કેળવાય, વિદ્યાર્થીઓ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમના શબ્દોથી પરિચિત થાય તેમજ સ્ટાર્ટઅપ અંતર્ગત માર્ગદર્શન મળે તે હેતુથી the startup guide school P M U દ્વારા લોન્ચ કરી રહ્યા છીએ. આ પોલિસી અંતર્ગત ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ આઈડિયાને પસંદ કરી વીસ હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવવાની પણ જોગવાઈ કરવામાં આવેલ છે.